નમસ્કાર, SABARKANTHA જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો SABARKANTHA જિલ્લાના idar શહેરમાં ખેડૂતનો અનોખો વિરોધ. દબાણ મામલે કોઈ જ નિર્ણય ન લેવાતા ખેડૂત ભરાયો રોષે. દબાણ મામલે કોઈ નિર્ણય ન લેવાતા અનાજ ભરેલ ટ્રેક્ટર ઠાલવ્યું પંચાયતમાં. તાલુકા પંચાયતમાં ટ્રેક્ટર ખાલી કરાતા આક્ષેપ અને પ્રત્યાક્ષેપ. ત્યારે કેટલાક મહિનાથી દબાણનો પ્રશ્ન દૂર ન થતાં કંટાળીને પગલું ભર્યું. તાલુકા પંચાયતમાં ખેડૂતે અનાજ નાખ્યું હોય તેવો પ્રથમ બનાવ બન્યો. ત્યારે idar પોલીસે તાલુકા પંચાયત કચેરી પહોંચી મકાઈ ભરેલ ટ્રેક્ટર ટ્રોલી લઈને ખેડૂત પહોંચ્યા idar તાલુકા પંચાયત ખાતે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
દબાણનો પ્રશ્ન છે એ છેલ્લા હું નવ મહિનાથી તાલુકા પંચાયત જો બાર મહિનાથી છેલ્લા તાલુકા પંચાયત જોડે આ લડું છું, બરોબર?
ગ્રામ પંચાયત જવાબ નહીં આપતા.
ગ્રામ પંચાયત બી આનો જવાબ નથી આપતી, તાલુકાના અધિકારીઓ બી જવાબ નથી આપતા. તાલુકા પંચાયતે રોડ મંજૂર કરીને રોડ કર્યો છે, છતાંય એ માલિકીનો જાહેર કર્યો છે. તો કયા અધિકારે આ લોકોએ માલિકીનો જાહેર કર્યો?
અને આ બાજુ જે રસ્તો છે
પણ એનો એ જવાબ પંચાયતને આલવો જોઈએ ને.
અને જે જમણી બાજુ અમે રસ્તો છે અને એ બાજુ કાયદેસર રસ્તો અધિકારિક દરબારી પરવાનામાં અને દસ્તાવેજમાં રસ્તાનો ઉલ્લેખ છે, છતાંય અધિકારીઓ પાંચ મહિનાથી ખોલતા નથી અને દબાણ દૂર નથી કરતા.
એ બાજુ રસ્તો છે, દબાણ કરી.
માનો કે ડાબી સાઈડ ચલો તમે અધિકાર આપી દીધો તો જમણી સાઈડ તો રસ્તો ખોલવો જોઈએ ને દબાણ દૂર કરીને. અમારે વચ્ચો જ મકાન છે, કઈ તરફ અમારી જણાશ અમારે લઈ જવી?
આખી જિંદગીથી બધા ઘડા લોકો આવતા હતા, જતા
આ સો વર્ષથી મકાન છે રાજાશાહીથી, વડવાઓ આવતા હતા અને એક વર્ષથી બંધ થઈ ગયા અધિકારો. આ કયા રાજકારણીઓની શેશરમથી દબાણ કરવામાં આવે છે અને તાલુકાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ કામ નથી કરતા?
રોજ તારીખ પર તારીખ.
તારીખ ઉપર તારીખ. આ તો જોડે કોર્ટમાં કેસ દાખલ કર્યો હોય એવી ફરિયાદીઓની પરિસ્થિતિઓ થઈ છે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં.
ના, એ લોકોનું કામ હોય તો.